મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું. ઉત્તરાયણ નજીક આવતા જ પતંગ રસિયાઓને એક જ ચિંતા હોય છે કે પવનની ગતિ કેવી રહેશે. આ ઉત્તરાયણ પર હવે પતંગ રસિયાઓ માટે માવઠું પણ ચિંતા વધારે તેવી પરિસ્થિતિ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારમાં માવઠું થવાની આગાહી વ્યક્ત કરી છે. જો ઉત્તરાયણ સમયે જ માવઠું થાય તો પતંગ રસિયાની મોજ પણ પાણી ઉપર ફરી વળે તેવી શક્યતા છે. માવઠાની આગાહી સાથે સાથે રાજ્યમાં કડકડતી ઠંડીની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રી સ્કૂલ સંચાલકોના અલ્ટિમેટમ બાદ સરકારે ત્રણ માર્ક સ્વીકારશે. રાજ્યવ્યાપી વિરોધ બાદ શિક્ષણ વિભાગ સાથેની બેઠકમાં સુખદ ઉકેલ. ટૂંક સમયમાં ફેરફાર કરાયેલા નિયમો જાહેર કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે નેશનલ હાઈવે પર ચાલતા ડ્રાઈવરો અને મુસાફરોની સુવિધા માટે હમસફર નીતિ શરૂ કરી છે, જેથી લોકોને સ્વચ્છ શૌચાલય, બેબી કેર રૂમ અને વ્હીલચેર જેવી સુવિધાઓ મળી રહે. દરેક રેસ્ટોરન્ટ અને હોટલના પ્રવેશદ્વાર પર ડિજિટલ પબ્લિક ફીડબેક સિસ્ટમ લગાવવાનો નિર્દેશ આપવામાં આવ્યા છે. આ સિસ્ટમને રાજમાર્ગ યાત્રા એપ સાથે જોડવામાં આવશે અને એના પર National Highway Authority of India દ્વારા નજર રાખવામાં આવશે. આ નિયમ ફક્ત ખાણીપીણી પૂરતી પાડતા સ્થળોને જ નહીં, બલકે પેટ્રોલ પંપને પણ લાગુ પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે દુકાનદાર હાજર નહીં હોય તો પણ અનાજ મળશે. આ સુવિધાથી રેશન કાર્ડ ધારકોને ચોવીસ કલાકમાં કોઈ પણ સ્થળે અનાજ મળી રહેશે. ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ મશીન શરૂ કરવામાં આવ્યું છે. આ મશીનમાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ એનએફએસએ સમાવિષ્ટ તમામ લાભાર્થીઓ તથા One Nation One Ration Card અંતર્ગત લાભ મેળવનાર લાભાર્થીઓ તેમને મળવાપાત્ર ઘઉં તથા ચોખાનો જથ્થો તેમના આધાર આધારિત બાયોમેટ્રિક પદ્ધતિ દ્વારા મેળવી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે વિદ્યાર્થીઓને આર્થિક સહાય માટે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરી છે. બુધવારે કેન્દ્રીય કેબિનેટે આ યોજના પીએમ વિદ્યાલક્ષ્મી યોજનાની મંજૂરી આપી દીધી છે. આ યોજના દ્વારા દેશના લગભગ બાવીસ લાખ વિદ્યાર્થીઓને વાર્ષિક લાભ મળશે. ઉચ્ચ અભ્યાસ માટે પૈસાની સમસ્યા નહીં રહે. પીએમ વિદ્યાલક્ષ્મી યોજના દ્વારા યોગ્યતા પ્રાપ્ત વિદ્યાર્થીઓને દસ લાખ રૂપિયા સુધીની લોન સરળતાથી ઉપલબ્ધ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં આગામી શાળા સત્ર માટે આરટીઈ એટલે કે શિક્ષણનો અધિકાર નિયમ હેઠળ ધોરણ એકમાં પ્રવેશ માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ પ્રવેશ માટે જરૂરી દસ્તાવેજો જેમ કે આવક પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર અને નોન ક્રિમિનલ જેવી દસ્તાવેજો તૈયાર રાખવા સૂચના આપી દેવામાં આવી છે.
નવા શૈક્ષણિક સત્રમાં પ્રવેશ આપવાનો હોવાથી વાલીઓને છેલ્લી ઘડીએ દોડાદોડી કરવી ન પડે તે માટે જરૂરી દસ્તાવેજો તૈયાર રાખવાની સૂચના આપવામાં આવી છે. બાળકનો જન્મ બે મે બે હજાર અઢારથી એક મે બે હજાર ઓગણીસ દરમિયાન થયેલો હોવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે આયુષ્યમાન યોજના શરૂ કરી છે. સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે બનાવેલ આયુષ્યમાન ભારત કાર્ડને આયુષ્યમાન વય વંદના કાર્ડ કહેવામાં આવશે. આ કાર્ડના આધારે વરિષ્ઠ નાગરિકોને હોસ્પિટલમાં પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. ગુજરાતમાં આ રકમ દસ લાખ રૂપિયા છે. આ કાર્ડ વરિષ્ઠ નાગરિકોના સ્વાસ્થ્ય ખર્ચાના બોજને ઘટાડવામાં સામાન્ય લોકોને રાહત આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નમો ડ્રોન દીદી સ્કીમની શરૂઆત બે હજાર બાવીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી. તેના હેઠળ એક લાખ મહિલાઓને આવતા પાંચ વર્ષમાં પ્રશિક્ષિત કરવામાં આવશે. આ યોજનાનો દેશભરના કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા લાગુ કરવામાં આવશે. નમો ડ્રોન દીદી યોજના હેઠળ મહિલાઓને ડ્રોન ઉડાન, ડેટા વિશ્લેષણ અને ડ્રોન રાખવા વિશે ટ્રેનિંગ આપવામાં આવશે. તેમને ડ્રોનનો ઉપયોગ કરીને અલગ અલગ કૃષિ કાર્યો માટે પણ પ્રશિક્ષિત કરવામાં આવશે. આનાથી કૃષિ ક્ષેત્રે લાગતો સમય અને ખર્ચ પણ ઘટી જશે અને રોજગારીની તકો પણ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌથી પહેલાં વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ આપતા રહેલા પીયુસી વર્ઝન ટુનું મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. બાદમાં મોબાઈલ એપ્લિકેશન મારફતે જ દરેક વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ ઇસ્યુ કરવાના રહેશે. દરેક પીયુસી સેન્ટર ધારક જીઓ ફેન્સિંગ અનુસાર પીયુસી સેન્ટરની ત્રીસથી ચાલીસ મીટરની ત્રિજ્યા આ પીયુસી સર્ટિફિકેટ આપી શકશે. આ ઉપરાંત વાહનના રજિસ્ટ્રેશન નંબર પ્લેટો, જેમાં કે ફોટો, વાહનનો પીયુસી સેન્ટર સાથેનો ફોટો તથા વાહનોનો ચારથી પાંચ સેકન્ડનો શોર્ટ વીડિયો કેપ્ચર કરીને પીયુસી વર્ઝન ટુના સોફ્ટવેરમાં અપલોડ કરવાનો રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે પશુ સંવર્ધન થકી દૂધ ઉત્પાદનમાં ટકાઉ રીતે વધારો મેળવવા માટે ગુજરાત સરકાર અદ્યતન ટેકનોલોજીને પૂરતું પ્રોત્સાહન આપી રહી છે. સેક્સડ સીમન ડોઝની જેમ જ ગુજરાત સરકાર દ્વારા હવે આઈવીએફ કરાવતા પશુ માટે પણ રૂપિયા પાંત્રીસ હજાર સહાય આપવામાં આવશે. પશુપાલકો બહોળા પ્રમાણમાં આઈવીએફ તકનીકનો ઉપયોગ કરી શકે તે માટે પ્રાયોગિક તબક્કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને આ સહાય આપવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.